પૂરણ મન આસંગ જ્યોત પ્રકાશંગ ચરણ પ્રહાસંગ પૂજાસંગ અદિયા ગર્ભાસંગ કરણ પૂજાસંગ હરિયડ વાસંગ પડત્રાસંગ ગોરસ રસ ગ્રાસંગ દિયણંગ દાસંગ માખણ છાસંગ કણ મેવા. જય જય જગવંદન કાશ્યપ નંદન દારિદ્ર નિકંદન રવિ દેવાજી દારિદ્ર નિકંદન રવિ દેવા. તસ્કર બે ફક્કા જણસે જગ્ગન છાલણ લગ્ગા રાસંગા. તસ્કર બે ફક્કા જણસે જગ્ગા છાલણ લગ્ગા રાસંગ મહિયા મટ મગ્ગા કેસર ત્રગ્ગા રળત ઉમંગા લીલંગા. ચાણે અઠ અગ્ગા ભસમ સઠગ્ગા બોલ કલંગા બક્કેવા. જય જય જગવંદન કાશ્યપ નંદન દારિદ્ર નિકંદન રવિ દેવાજી દારિદ્ર નિકંદન રવિ દેવા. ધ્રુવ ચળે મેરુ ડગે ન મહતક મેલે માણ, જોગો કી જાતિ કરે ખતરી વટ ખુમાણ. ઈનો ઈ દુઓ, બે ચરણ ઈના ઈ બે ચરણ બદલાઈ જાય. ધ્રુવ ચળે મેરુ ડગે અને મુખ મરડે કરનાર, પણ મરડે કી મૂળી ધણી પગ પાછો પરમાર. ઈનો ઈ દુઓ, બે ચરણ ઈના ઈ બે બે ચરણ બદલાઈ જાય. ધ્રુવ ચળે મેરુ ડગે ને અંબર ધર એક થાય, પવન ફાટે પ્રતિહત જ્યો રાણો લટ જાય. ભારી એક ટેક એક ઈશ બીનું નિમનો ના ઝીમનો ના મિષ્ટ જ્યોલો યવન ઉખેડો ના, આવી ઘોર પ્રતિજ્ઞા લઈ અને નીકળેલો ઈ રાણો, અને છતાંય પોતાની પ્રજા પ્રત્યે એને કેટલો પ્રેમ હશે. હાથક ડગલા આગળ જઈ ભગવાન ભાસ્કરને, સૂર્યનારાયણને, માંડવરાયજીને પ્રાર્થના કરી અને એમ કહે છે કે ઢાલ વાદળી ખહી ગઈ અને ભગવાન સૂર્યનારાયણે દર્શન આપ્યા. ભગવાન ભાસ્કરે દર્શન આપ્યા ને એટલે પોતાના હાથમાં ચાંદીની જળજારી હતી, એનાથી અર્ઘ્ય આપી અને રાણાજી પાછા પોતાના ઓરડે પધાર્યા. માણસોએ કીધું કે રાણાજી, આ ચાંદીની જળજારી તો બરોબર છે કે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવા માટે થઈ અને આપે મંગાવી, પણ આ હોનાની મૂઠે જમૈયો મગાવવાનું કાંઈ કારણ ખરું? અને પ્રજાવત્સલ રાજવી જવાબ આપે. આ જવાબની અપેક્ષા એ ક્ષત્રિય પાસેથી જ રાખી શકાય. હાવ સીધું ગણિત છે. ગૈરમાં ચરતું હોય ને એ જનાવર હોય ને એને વરસાદની અપેક્ષા હોય, કેમ કે એને ખબર છે કે વરસાદ આવશે તો ગૈર લીલી કુંજાર થાહે અને તો અમારો જીવ અને અમારી જીવાઈ બે બચી જાય. ગૈરમાં ચરતું હોય એ જનાવરને સો ટકા વરસાદની અપેક્ષા હોય. બકાલા માર્કેટમાં રખડતું હોય ને એને વરસાદની અપેક્ષા ન હોય, એને તો હડેલ દૂધી, હડેલ ભીંડા, હડેલ રીંગણા, હડેલ ટમેટા એ મળવાના જ હોય. અમુક અપેક્ષા એ અમુક વ્યક્તિ પાસે જ રાખી શકાય. રાણાજીને પૂછવામાં આવ્યું કે રાણાજી, આ ચાંદીની જળજારી બરોબર છે, પણ હોનાની મૂઠે જમૈયો લઈ જવાનું કારણ? અને રાણાજી પ્રશ્ન પૂછે કે ભાઈ, આ મેવાડની પ્રજા મને શું માને છે? કે બાપુ, મેવાડની પ્રજા આપને બાપને ઠેકાણે લેખે છે. તો મેવાડની પ્રજા એ મારા સંતાનો થયા ને? તો કે હા. તો મારા સંતાનોની પીડા મને થાય કે ન થાય બાપ તરીકે? તો સો ટકા થાય. એટલે તો આપ સૂર્યને અર્ઘ્ય આપવા માટે થઈ અને ચાંદીની જળજારી લઈ અને પધાર્યા. કે તો આ હું જેને અર્ઘ્ય આપવા આવ્યો હતો ઈ કોણ? કે ભગવાન ભાસ્કર સૂર્યનારાયણ. ઈ મારે શું થાય? કે આપ સૂર્યવંશી છો એટલે સૂર્યનારાયણ છે એ આપનો બાપ થાય. તો મારી પ્રજાની, મારા સંતાનોની જો મને ચિંતા હોય તો હું એનું સંતાન છું, એને મારી ચિંતા ન હોય. મને ભરોસો હતો કે સો ટકા આવીને દર્શન દે, અને જો દર્શન ન દે ને તો મારા ચારિત્ર્યમાં કાંઈક ખામી છે એમ માની અને પછી મારે જીવાય નહીં, મરવામાં એક ઘડીનો વિલંબ ન થાય ને એટલે હોનાની મૂઠે જમૈયો મગાવ્યો હતો. એને આજે પાંચસો વર્ષે દુનિયાએ યાદ કરવા પડે.